આગામી લોકસભા ચૂંટણી પૂર્વે સંગઠનને મજબૂત બનાવવા ભરૂચ જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ પરિમલસિંહ રણાએ આઠ તાલુકા પ્રમુખ તેમજ ત્રણ શહેર પ્રમુખોની જાહેરાત કરી હતી. જો કે હજુ ભરૂચ શહેર અને અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ પ્રમુખની જાહેરાત કરાઈ નથી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે પરિમલસિંહ રણાની નિમણૂક બાદ જિલ્લા કોંગ્રેસમાં નવચેતનાનો સંચાર જોવા મળી રહ્યો છે. જિલ્લા પંચાયતમાં સિફતપૂર્વક સમિતિઓની રચના બાદ આગામી બે હજાર ઓગણીસમાં યોજાનારી લોકસભાની ચૂંટણીઓ પહેલા પક્ષને મજબૂત કરવા આજરોજ જિલ્લા પ્રમુખ પરિમલસિંહે તાલુકા કક્ષાની ટીમ જાહેર કરી હતી, જેમાં જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખ પદે મુકેન્દ્રસિંહ યાદવ, જંબુસર શહેર કોંગ્રેસ પ્રમુખ પદે જાવેદ મલેક, આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પદે ઉસ્માન મિંડી, આમોદ શહેરમાં મુકેશ વસાવા, વાગરા તાલુકામાં કોંગ્રેસ પ્રમુખ તરીકે કમરુજમા પટેલ તેમજ કાર્યકારી પ્રમુખ પદે સુરેશભાઈ પરમાર, ભરૂચ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પદે સલીમભાઈ નવેઠા, અંકલેશ્વર શહેર પ્રમુખ પદે જગતસિંહ વાસદિયા, હાંસોટમાં પરેશભાઈ પટેલ, ઝઘડિયામાં પ્રમુખ તરીકે પિયુષભાઈ પટેલ, વાલિયા ખાતે રાકેશ ચંદુભાઈ વસાવા ઉપરાંત નેત્રંગમાં સંજય રવિભાઈ વસાવા નાઓની જાહેરાત કરાઈ હતી. જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદને સંબોધિત કરતા જિલ્લા પ્રમુખ પરિમલસિંહે લોકસભામાં કોંગ્રેસ ભવ્ય પ્રદર્શન કરશે તેવો હુંકાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે નાઝુભાઈ ફળવાલા સહિત વિવિધ તાલુકા પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લાના ની અંદર અતિવૃષ્ટિ જેવું વરસાદ વધારાને કારણે ભરૂચ જેવા શહેરમાં પણ એક બાળકીનું મૃત્યુ પામેલ છે. ભરૂચ તાલુકાના વેરવાડા ગામે એક નાના પરિવાર, ખેડૂત પરિવારના મકાન તૂટી ગયા છે. બળદ જેવા પશુઓનું પણ જાનહાનિ થઈ છે. ભરૂચની સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયેલા છે. ત્યારે જિલ્લા કોંગ્રેસના સંગઠનના મહત્ત્વના આગેવાનો તેમજ ટીમ આજે સ્થળ ઉપર મુલાકાત લઈ જે કંઈ સહાય સરકારી તંત્રને પણ સૂચવેલ છે અને કોંગ્રેસ તરફથી જે કંઈ સહાય કરવાનું છે તે પણ જણાવેલ છે. તેની સાથે સાથે ભરૂચ જિલ્લાના વિવિધ તાલુકાના કોંગ્રેસ પ્રમુખોની આજે નવનિયુક્ત કરવાની હોય ત્યારે દરેક તાલુકા કોંગ્રેસના પ્રમુખોની આજે નિમણૂક કરીએ છીએ. આની સાથે સાથે તમામ પ્રમુખોને હું હાર્દિક શુભેચ્છા પણ પાઠવું છું અને છેવાડાના ગામડા સુધી છેવાડાના લોકોની સમસ્યાને વાચા આપવાનું પ્રાધાન્ય આપે, હકીકતમાં કોંગ્રેસના કાર્યકર્તા તેમજ લોકોના પ્રશ્નોનો સાચા રીતે રજૂઆત કરે, જેથી હું આજની આ પ્રેસ કોન્ફરન્સમાં એમને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. ભરૂચ જિલ્લાના મહત્ત્વના અમારા કોંગ્રેસના આગેવાનોને આજે સૂચન પણ કરેલું છે અને જાતે ફોન કરીને પણ કીધેલું છે, એક ટીમ બનાવીને જ્યાં જ્યાં વરસાદને કારણે નુકસાન થવા પામેલ છે, જ્યાં સાચા અર્થમાં જે લોકોને જરૂરિયાત છે એનું સર્વે કરી એને મદદ કરવા માટે પણ આજે અમે એક ટીમની રચના પણ કરેલી છે અને જે તે સ્થળે અમારા આગેવાનો આજે જશે.